સરહદી કચ્છને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક જ દિવસે 680 કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપી. ભુજથી આજના દિવસે કચ્છ જિલ્લામાં વિકાસનો એક ઐતિહાસિક અધ્યાય લખાયો છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક જ દિવસે કુલ રૂપિયા 680 કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરી કચ્છવાસીઓને મોટી ભેટ આપી છે. જેમાં ભુજ શહેરમાંથી 503 કરોડથી વધુના 55 વિકાસ કાર્યો અને ગાંધીધામ મહાનગરપાલિકા હેઠળના 176 કરોડના વિકાસ કામોનો સમાવેશ થાય છે. ભુજના લાલન કોલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ભવ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીએ 498 કરોડના 52 કામોનું ખાતમુહૂર્ત અને 5.79 કરોડના 3 નવનિર્મિત કામોનું લોકાર્પણ કર્યું હતું. કચ્છના સર્વાંગી વિકાસ અંગે તેમણે મહત્વપૂર્ણ સૂચનાઓ આપી અને કચ્છી લોકોના પુરુષાર્થને બિરદાવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનમાં કહ્યું કે કચ્છી માડુઓના ખમીર અને પુરુષાર્થથી કચ્છે વિનાશક ભૂકંપ બાદ અદ્ભુત વિકાસ સાધ્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના સંકલિત પ્રયત્નોથી આજે કચ્છ ઉદ્યોગ, પ્રવાસન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસમાં દેશનો અગ્રેસર જિલ્લો બન્યો છે. તેમણે ઉમેર્યું કે નર્મદાની કેનાલો અને પાઇપલાઇન નેટવર્કથી કચ્છમાં વિકાસની કાયાપલટ થઈ છે. રણોત્સવ, સ્મૃતિવન અને શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ જેવી યોજનાઓ કચ્છની ઓળખ દુનિયામાં મજબૂત બનાવે છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક કચ્છમાં ઊભો થઈ રહ્યો છે, જે ગુજરાતને રિન્યુએબલ એનર્જી હબ બનાવશે. ધોરડો રણોત્સવને ઇન્ટરનેશનલ ટુરિઝમ ડેસ્ટિનેશન તરીકે મળેલું સ્થાન કચ્છના વિકાસને વધુ વેગ આપશે. કચ્છમાં વધતા ઉદ્યોગો અને પ્રવાસનને કારણે સ્થાનિક રોજગારીની અનેક તકો ઊભી થઈ રહી છે, તે અંગે પણ તેમણે સંતોષ વ્યક્ત કર્યો. રાજ્યના ભવિષ્ય અંગે વાત કરતા મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે રાજકોટમાં આગામી જાન્યુઆરીમાં સૌરાષ્ટ્ર કચ્છ રિજનલ કોન્ફરન્સ યોજાશે, જેનાથી કચ્છના ઔદ્યોગિક રોકાણને નવા પંખા મળશે. તેમણે એમ પણ કહ્યું કે કચ્છને ગ્રોથ હબ તરીકે વિકસાવવા માટે રિજનલ ઇકોનોમિક પ્લાન તૈયાર થઈ રહ્યો છે. આ પ્રસંગે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ ચાંગાએ કહ્યું કે આજના વિકાસની ભેટ કચ્છ પ્રત્યે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રીશ્રીના વિશેષ લગાવનું પ્રતિબિંબ છે. કચ્છમાં શિક્ષકોની ખાસ ભરતી અને માળખાકીય વિકાસને પણ તેમણે મહત્વનું ગણાવ્યું. મોરબી કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડાએ કહ્યું કે ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી નવા યુગની શરૂઆત થશે. કચ્છના વિકાસ માટે ડબલ એન્જિન સરકારની પ્રતિબદ્ધતા હોવાનું તેમણે ખાસ ઉમેર્યું. કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે કચ્છના રોડ રસ્તા વિકાસને મુસાફરી માટે ગેમ ચેન્જર ગણાવતા મુખ્યમંત્રીશ્રીનો આભાર માન્યો. કચ્છી સંસ્કૃતિ મુજબ મુખ્યમંત્રીશ્રીનું કચ્છી પાઘડી અને શાલ દ્વારા સન્માન થયું. જિલ્લા વહીવટીતંત્ર અને વિવિધ સંગઠનો દ્વારા પણ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું.
ભુજ અને અન્ય તાલુકાઓ માટે થયેલા વિકાસ કામોમાં ખાસ કરીને 393.39 કરોડના માર્ગ અને મકાન વિભાગના 23 કામો, વન વિભાગના છારીઢંઢ અને પડાલા મેંગ્રોવ સેન્ટરનું લોકાર્પણ, સિંચાઈ વિભાગ દ્વારા વિવિધ ગામોના તળાવ સુધારણા કાર્યો, ગુનેરી ખાતે નવી માધ્યમિક શાળાનું લોકાર્પણ, જીએસઆરડીસી દ્વારા ભુજ મુન્દ્રા અને ભુજ નખત્રાણા રોડનું મજબૂતીકરણ, રોડની રીસર્ફેસિંગના અનેક પ્રોજેક્ટોનો સમાવેશ થાય છે. આ બધા કાર્યો પૂર્ણ થવાથી સમગ્ર કચ્છમાં આંતરિક કનેક્ટિવિટી મજબૂત થશે અને નાગરિકોની મુસાફરી વધુ સુગમ બનશે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્યો, કલેક્ટર આનંદ પટેલ સહિત અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના શુભ હસ્તે કચ્છ જિલ્લાની અંદર લગભગ 503 કરોડ કરતાં વધુ રકમના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ થયો હતો. દેશનો સૌથી વિકસિત થઈ રહેલો આ કચ્છ જિલ્લો અને સૌથી મોટો એવો કચ્છ જિલ્લો, જેને અર્થક્વેક પછી આદરણીય દેશના પ્રધાનમંત્રી, તે વખતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના પ્રયાસોથી જે રીતે સમગ્ર દેશનો વિકાસ પામતો જિલ્લો બન્યો છે, એની અંદર આજે કેટલાક રસ્તાઓના, રોડના અનેક કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે. એનાથી એ વિકાસની ગતિની અંદર ઝડપ આવશે અને હું માનું છું કે હિન્દુસ્તાનનો સૌથી મોટો જિલ્લો, જ્યાં બે પોર્ટ છે અને ત્રીજું પોર્ટ ડેવલપ થઈ રહ્યું છે, લગભગ કાર્ગો હેન્ડલિંગની અંદર દેશનો 27% કાર્ગો આ દેશ કચ્છ જિલ્લામાંથી એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ થાય છે. એ પ્રવાસનની દ્રષ્ટિએ પણ અવ્વલ નંબરનો જિલ્લો છે. એ ધોળાવીરા હોય, સફેદ રણ હોય કે હવે રેલવેના નેટવર્કની અંદર વાત હોય કે રેલવેનું કાર્ગો હેન્ડલિંગની વાત હોય, બધા જ ક્ષેત્રની અંદર જે એના ફિગરો છે એ ટોપ ઉપરના છે. મીઠાના ઉત્પાદનની અંદર વિશ્વનું 70% મીઠું જ્યારે હિન્દુસ્તાન પકવે છે અને હિન્દુસ્તાનનું 70% મીઠું કચ્છ જિલ્લો પકવીને એક્સપોર્ટ કરતો હોય, ત્યારે આ જિલ્લાનો સર્વાંગીણ વિકાસ થાય એના માટે સૌથી અગત્યનું કોઈ હોય તો એ છે રોડ, રસ્તા, રેલવે અને હવાઈ અને દરિયાઈ માર્ગ. એ તમામ દ્રષ્ટિએ તમામ માર્ગોની અંદર કચ્છ અવ્વલ નંબરનો જિલ્લો બનશે એવા વિશ્વાસ સાથે આજે મુખ્યમંત્રીશ્રીએ જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે એને હું અભિનંદન આપું છું અને આવકારું છું.
આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી મધુલ મુક્કમ જે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કચ્છના વિકાસના કાર્ય અર્થે જે ખાતમુહૂર્ત કરવા પધારી રહ્યા છે, 500 કરોડથી ઉપરના ખાતમુહૂર્તો માટે પધારી રહ્યા છે, ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ પછી જો કોઈ કચ્છને સવાયા કચ્છી તરીકે મુખ્યમંત્રી તરીકે આપણે બિરુદ આપી શકીએ એવા ભૂપેન્દ્રભાઈ પધારી રહ્યા છે અને કચ્છ પ્રત્યે એમને ખૂબ જ લાગણી છે અને કચ્છની પબ્લિકને પણ એમના તરફ ખૂબ ઉત્સાહ છે. આજે અત્યારે જોઈ શકીએ આપણે પૂરે આખા લગભગ ગાંધીધામ અને ભુજ બે બે જગ્યાએ કચ્છમાં પ્રોગ્રામ હોવા છતાંય પણ ભુજમાં પણ અત્યારે એટલી ને એટલી મેદની છે અને ભુજ માંડવી, નખત્રાણા, નલિયા અને મુન્દ્રા તરફના બધે પબ્લિક જે અહીંયા અત્યારે પધારી છે, ખાસ આપણે ભૂપેન્દ્રભાઈ પટેલના સ્વાગતમાં અને એમના જે વિકાસ કાર્યો કચ્છ માટે જે કરેલા છે, એમને જે સાંજે જે ખાતમુહૂર્તોને જે કરવાના છે, એની સભામાં જનમેદની એટલી ઉમટેલી છે કે જે કોઈ એના ઉપરથી ખ્યાલ આવે કે કચ્છ પ્રત્યે મુખ્યમંત્રીશ્રીને પણ લાગણી છે અને કચ્છની પબ્લિકને પણ જેટલી મુખ્યમંત્રી શ્રી પ્રત્યે લાગણી છે એ દર્શાવી રહી છે પબ્લિકનો. અત્યારે આજે ખાસ આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી પધારી રહ્યા છે, તો અમે કચ્છની જનતા વતી એમને સારો એવો આવકાર આપીએ છીએ, એમને આવકારીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5-6 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.